અડાજણ ખાતે આવેલી સંત તુકારામ સોસાયટી વિભાગ 6માં પંકજ બાલુભાઈ લિંબાચિયા પુત્ર, પુત્રી અને પત્ની સાથે રહેતા હતા. તેઓ કામરેજમાં એક કંપનીની ફ્રેન્ચાઇઝી ચલાવીને પરિવારનું ભરણ પોષણ કરતા હતા. તેમણે હોમ લોન લીધી હતી. ઉપરાંત ત્રણ અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ પરથી અંદાજિત 2 લાખ રૂપિયા લીધા હતા. ઘરના હપ્તાના ચેક બાઉન્સ થવાની સાથે ક્રેડિટ કાર્ડ ઓવર થઈ ગયા હતા, જેથી કલેક્શન ડિપાર્ટમેન્ટમાંથી વારંવાર રૂપિયા માટે ફોન આવતા હતા. દરમિયાન 19 જાન્યુઆરીના રોજ સવારે તેઓ ઘરેથી કામરેજ જઈ રહ્યા હતા. તે દરમિયાન અડાજણની એક મેડિકલ સ્ટોર પરથી ઊંઘની 20 જેટલી ગોળીઓ લઈને ગયા હતા. સાંજે ઘરે પરત આવતા હતા ત્યારે તેમને સમયે કીમથી એક ઓર્ડર આવ્યો હતો. તેઓ ત્યાં ડિલિવરી કરી ઘરે પરત આવી રહ્યા હતા ત્યારે ઓલપાડની એક દુકાનથી ઝેર ખરીદી લઈ લીધું હતું. ઘરે આવતી વખતે જહાંગીરપુરા દાંડી રોડ ડીમાર્ટ પાસે જાહેર રોડ ઉપર કાર સાઇડ પર ઊભી રાખી પંકજે દીકરા પાર્થને વોટ્સએપ પર “મને અહીંથી લેતો જજે બેટા” તેમ મેસેજ કરી પોતાનું કરંટ લોકેશન મોકલી ક્યુટી નામનું ઝેર પી લીધું હતું. પરંતુ તે ઝેરથી વધારે અસર નહીં થતાં પંકજે પોતાની પાસે મૂકેલી સિટલોક્સ ફોર્ટ નામની 20 જેટલી ઊંઘની ગોળી ગટગટાવી લીધી હતી. મેસેજ મળતા જ પાર્થ તેના ફોઈના દીકરા નિખિલ સાથે કરંટ લોકેશનના આધારે બનાવવાળી જગ્યાએ પહોંચી ગયો હતો. પાર્થને કંઈ અજુગતું લાગતા તે કારનું આગળની સાઈડનું ડ્રોવરમાં જોતા ઝેરની બોટલ અને ઊંઘની ગોળીઓના ખાલી રેપર મળી આવ્યા હતા, જેથી પંકજને સારવાર માટે જહાંગીરપુરા ખાતે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે અડાજણની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.